અમારા મચ્છીમાર એસોસિએશનના પ્રમુખ સાહેબે જાહેર કર્યું કે અસ્માવતી ઘાટ ઉપર dredging નથી થયું. ખરેખર એ dredging અસ્માવતી ઘાટથી લઈને લકડી બંદર વિસ્તાર લગીને dredging કરવાનું હતું, ડ્રેક બ્રિજ લગીન ને ડ્રેક બ્રિજથી લઈને બાપા સીતારામવાળી જે નવી અત્યારે વાફોલ બનાવ્યું ત્યાં ચાલુ કરવાનું હતું. એ ખરેખર એ dredging જ નથી થયું ને dredging કરવાનું હતું. એ dredging અહીંયાથી એ લોકોએ જે રેતીને મેન્ટેનન્સ dredging માટે 12.5 કરોડ રૂપિયાનું 2022માં વર્ક ઓર્ડર અપાઈ ગયો, એના 21 કરોડ રૂપિયા ચૂકવાઈ ગયા છે. 21 કરોડ ચૂકવાઈ ગયા તો અત્યાર લગીનમાં dredging નથી. dredging કર્યું તો એનું ક્યાં વાહનો વાપર્યા છે ને ક્યાંથી આવેલા ને કોના હતા? સીઆરઝેડના નિયમ પ્રમાણે એ લોકોએ જે dredging કરવાનું હોય તે gujarat મેરીટાઈમ બોર્ડે નક્કી કરેલું છે. નોટિફિકેશન માઇલ 5 નોટિકલ માઇલ બહાર જઈને ઠાલવવાનું હોય. આ પ્રસ્તાવ dredging આ બાબતનું થયેલું નથી, એમાં કોઈ વાહન નથી, મલબો ક્યાં નાખેલો છે એ કંઈ નથી. ખરેખર આ ભ્રષ્ટાચાર મોટો થયેલો છે. આ સરકારશ્રીએ કિશોર પ્રોજેક્ટ પાસે 21 કરોડ રૂપિયા જે ચૂકવ્યા છે એ પરત પાછા લઈને આને બ્લેકલિસ્ટ કરવામાં આવે.
હકીકતમાં dredging હજી થયેલ નથી. 2022માં જે અમે 800 મીટરની વારફોલ્ટનું કામ માંગ્યું હતું ને એનું ટેન્ડર થયું ને એની સાથોસાથ dredgingનું પણ ત્યાંનું માપલાવાડીનું dredging પાસ થયેલ. એ 21 કરોડનું ટેન્ડર બહાર પડેલ. એ ડાઉનમાં 48% ડાઉનમાં કંઈક 12.5 કરોડની આસપાસ મંજૂર થયેલ કિશોર કન્સ્ટ્રક્શનને મળેલ. પણ જેટીનું કામ હજી ચાલુ છે, એટલે dredging હજી પૂરું થયું નથી. એ લોકો dredging જેટી કામ પતી જાય પછી ચાલુ કરવાના હતા. એટલે dredgingની સમસ્યા જે અમારા બંદરની છે એ હજી એ લોકોએ ચાલુ કર્યું જ નથી, તો પૂરું કેમ થાય? dredging ન થવાથી માછીમારોને મુખ્ય તો બંદરની અંદર પણ એ અવર જવર કરવામાં હાઈ ટાઈડની વેઇટ કરવી પડે છે. જ્યારે હાઈ ટાઈડ પાણી આવે ત્યારે જ બંદરની અંદર એ મૂવમેન્ટ થતી હોય છે. પણ મુખ્ય અમારું છે અસ્માવતી ઘાટ, જે મુખ્ય ચેનલ છે, ત્યાં જે રેતીનો ભરાવો થઈ ગયો છે એ વર્ષો પહેલા ત્યાં સતત dredging થતું gmb વિભાગ દ્વારા, જે રેતીની પાઇપલાઇન દ્વારા રેતી અહીંયાથી કાઢી અને જેટીની પાછળ નાખવામાં આવતી, અથવા dredging પહેલા બાજ દ્વારા ભરી અને દૂર દરિયામાં નાખવામાં જતા. ત્યારે અમને બંદરમાં dredgingની સમસ્યા રહેતી નહીં. પણ પછી છેલ્લા 15 વર્ષ ઉપર થઈ ગયા ત્યારથી dredging 4 વર્ષે 5 વર્ષે એકવાર થાય. એ સમય દરમિયાન રેતીનો આટલો કાપ ભરાવો થઈ જાય છે કે બંદરની અંદર બોટ લઈ આવી પણ હાઈ ટાઈડ સિવાય બહુ ખતરનાક થઈ જાય છે. ત્યારે અમારી સમસ્યા છે કે હમણાં છેલ્લા ઘણા વર્ષોથી જે ચોમાસા દરમિયાન અને ચોમાસા પછી પણ વાવાઝોડા અને હેવી વરસાદ વખતે fisheriesdepartment દ્વારા અમને બોટોને પરત બોલાવવાની સૂચના આપવામાં આવે છે. જો તમારી બોટ પરત નહીં આવે તો તમારા પર એક્શન લેશું. અમને એમ કહો ને કે ધરાર અમારી બોટને બોલાવીને અંદર કરાવવાની વાત આવે, પણ અમે બોટ અંદર લઈ આવી શકતા નથી. અમારી મજબૂરી છે કે બોટ લઈ આવવા જઈએ ત્યારે dredging ના વાકે અમારી બોટ જો ભેખડમાં છીટી જાય, ચડી જાય તો અમને લાખો રૂપિયાનું નુકસાન થાય છે. અને જેટી આગળ અમે એન્કર ઉપર રાખીએ તો ત્યાં પણ એવી સમસ્યા છે કે જો એન્કર તૂટી ગયો તો એ ચોપાટી પર ચડી જાય તો ટોટલ લોસ થાય છે. વર્ષો પહેલા ઘણી બોટો ટોટલ લોસ પણ થયેલી છે. વધુમાં સૌથી મોટી સમસ્યા છે કે જ્યારે પણ એ બોટો અન્ય બંદરોની, પોરબંદરમાં આજુબાજુના માંગરોળ, વેરાવળ, આ બાજુ ઓખાની બોટો પણ અહીં વાતાવરણ ખરાબ હોય ત્યારે આશરો લેવા આવે છે અને લોટ ઓફ બોટો આવે છે બહુ મોટા પ્રમાણમાં. ત્યારે જેટી આગળ બોટો એન્કર કરેલી હોય તો કોસ્ટગાર્ડ અમને કહે છે કે અહીંયાથી બોટો હટાવો, અને કલેક્ટર અને ડિપાર્ટમેન્ટ દરેક જગ્યાએથી અમને એના પર પ્રેશર આવે છે. પણ બોટ અમે લઈ ક્યાં જઈએ? કોઈ અમારી પાસે વિકલ્પ જ નથી. તો તમે dredging કન્ટિન્યુ રાખો તો અમારી બોટો અમે અંદર સમાવેશ કરી શકીએ. આ સમસ્યા આટલી ગંભીર હવે થઈ ગઈ છે આ વર્ષે તો કે 3થી 4 વાર તો અમારા બોટો પરત બોલાવવી પડી અને dredging ના વાકે આટલું અમે નુકસાન ગયું છે અને હેરાનગતિ થઈ એ અલગ છે. 2020 પહેલાં dredging થયેલું છે, એ પછી પાછું થયેલ નથી. તો એની વિગત મારી પાસે તો નથી, dredging થયું નથી એટલી ખબર છે. પેમેન્ટ થઈ ગયું હોય તો જ્યારે પણ એ સંસ્થા પાસે આની કામની પૂર્ણતાની કઈ માહિતી લેવા આવશે તો અમે આનો વિરોધ કરશું. કેમ કે હજી થયું નથી ત્યાં સુધી હું કઈ રીતે કહી શકું? જો પૈસા આવી ગયા હોય તો એ કરવાનું તો જે કિશોર કન્સ્ટ્રક્શન છે, જેના ટેન્ડર પાસ થયેલું છે, એને પૂર્ણ કરવાનું છે. એ નહીં કરે તો અમે બોટ એસોસિએશન દ્વારા આનો બહિષ્કાર કરશું, વિરોધ કરશું કે ભાઈ dredging થયેલું નથી અને કેમ તમે પૂર્ણ કહો છો?
dredging બાબતની વાત કરીએ તો અગાઉના સમયમાં 2 વર્ષ પહેલા જે dredging ની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી, જે કાર્યવાહી પૂર્ણ થયેલી છે અને તે જે તે પાર્ટીને એનું પેમેન્ટ કરવામાં આવેલું છે. તેમ છતાં પણ હજુ પણ બંદરમાં dredging ની જરૂરિયાત હોય એવી બોટ એસોસિએશન મારફતની જે રજૂઆતો છે એ રજૂઆતો અત્રેની કચેરી દ્વારા વડી કચેરી કક્ષાએ મોકલી આપવામાં આવેલી છે. ત્યાંની કક્ષાએથી નિર્ણય થયેથી dredging ની પ્રક્રિયા ફરીથી હાથ ધરવામાં આવશે.